શ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે સોમવાર છે ભોળાનાથનો વાર છે.
એ આજે સોમવાર છે ભોળાનાથનો વાર છે.
એ ભોળાનાથના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ ભોળાનાથના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે મંગળવાર છે ને ગણપતિ દાદાનો વાર છે.
એ આજે મંગળવાર છે ગણપતિ દાદાનો વાર છે.
એ ગણપતિ દાદાના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ ગણપતિ દાદાના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે બુધવાર છે ને ધરતી માનો વાર છે.
એ આજે બુધવાર છે ને ધરતી માનો વાર છે.
એ ધરતી માના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ ધરતી માના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે ગુરુવાર છે ગુરુદેવનો વાર છે.
એ આજે ગુરુવાર છે ગુરુદેવનો વાર છે.
એ ગુરુદેવના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ ગુરુદેવના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે શુક્રવાર છે ને સંતોષી માનો વાર છે.
એ આજે શુક્રવાર છે ને સંતોષી માનો વાર છે.
એ સંતોષી માના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ સંતોષી માના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
આજે શનિવાર છે ને હનુમાન દાદાનો વાર છે.
એ આજે શનિવાર છે ને હનુમાન દાદાનો વાર છે.
એ હનુમાન દાદાના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ હનુમાન દાદાના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
માળા ફેરો રામની શામળિયા ઘનશ્યામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
એ ભજન વિનાની આ કાયા શું કામની.
આજે રવિવાર છે ને રાંદલમાનો વાર છે.
એ આજે રવિવાર છે ને રાંદલમાનો વાર છે.
એ રાંદલમાના ચરણોમાં મારા નમસ્કાર છે.
એ રાંદલમાના ચરણોમાં મારા નમસ્કાર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.